દૂધસાગર ડેરીમાં ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ, જેમાં ચેરમેન પદે અશોક ચૌધરીને મેન્ડેટ આપવામાં આવ્યું છે. ત્યારે કનુભાઈ તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈ જેવા નારા પણ સાંભળવા મળ્યા છે. તો દૂધસાગર ડેરી આખી કનુભાઈના નામથી ગુંજી ઉઠી હતી. એક તરફ અશોકભાઈ ચૌધરીને મેન્ડેટ તો બીજી તરફ કનુભાઈની લોકચાહના. તો છ મહિના યોગેશ ગોવિંદભાઈ પટેલ વાઇસ ચેરમેન તરીકે રહેશે, ત્યારે બાકીના એક વર્ષ રમીલાબેન રણજીતસિંહ ઠાકોર વાઇસ ચેરમેન તરીકે રહેશે. ત્યારે દોઢ વર્ષમાં બે વાઇસ ચેરમેન બનશે. તો દૂધસાગર ડેરીમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ, જેમાં ચેરમેન પદે અશોક ચૌધરીને મેન્ડેટ અપાયું છે, ત્યારે વાઇસ ચેરમેન તરીકે છ મહિના માટે યોગેશ ગોવિંદભાઈ પટેલ અને બાકીના એક વર્ષ માટે રમીલાબેન રણજીતસિંહ ઠાકોર વાઇસ ચેરમેન રહેશે.